નળ એ છે એને એકલાને કોઈ એક ટાંકી ભરતા દસ મિનિટ લાગે છે અને નળ બી છે એ એકલાને એ જ ટાંકી ભરતા પંદર મિનિટ લાગે છે. તો એ અને બી જ્યારે બંને સાથે મળીને એ જ ટાંકી ભરે તો એ ટાંકી કેટલા સમયમાં ભરાય? તો સૌથી પહેલાં શું કરવાનું? તો કે અહીંયા લખવાનું કુલ સમય, અહીંયા લખવાનું એ અને બી. એને એક ટાંકી ભરતા કેટલો સમય લાગે છે? તો કે દસ મિનિટ. બીને એ જ ટાંકી ભરતા કેટલો સમય લાગે છે? તો કે પંદર મિનિટ. બરાબર? તો કુલ સમય કેટલો? તો દસ ને પંદરનો શું કરવાનો? લસા લેવાનો. લસા લેતા બધાને આવડે, ના આવડે તો જોઈ લેજો. અહીંયા જો પહેલાં સૌથી નાના બેથી ભાગ હલાવવાના, બે પચાસ દસ, પંદરનો બેથી ભાગ ના હાલે એટલે પંદર એમને એમ. પછી પાંચનો વારો, પાંચ તેરી પંદર અને સોરી પાંચ એકુ પાંચ અને પાંચ તેરી પંદર. હવે પાંચથી બેથી નહીં હાલે તો હવે ત્રણનો વારો, બરાબર? અહીંયા એક એમને એમને ત્રણ એકુ ત્રણ. તો હવે આ જે વધ્યો એનો ગુણાકાર કરવાનો, પાંચ તેરી પંદર દુ ત્રીસ, બરાબર? તો લસા કેટલો આવ્યો? તો કે આપણો લસા ત્રીસ આવ્યો, એટલે અહીંયા પંદર મિનિટ આવ્યો. હવે લસા ત્રીસ આવ્યો તો આપણે જોવાનું કે દસ ત્રીસ, દસ ને ત્રીસ કરવા હોય તો કેટલા વડે ગુણવા પડે? તો કે દસ તેરી ત્રીસ એટલે દસ ગુણ્યા ત્રણ. પંદર ને ત્રીસ કરવા હોય તો કેટલા વડે ગુણવા પડે? તો કે પંદર દુ ત્રીસ. એટલે આ જે મળ્યું એક મિનિટનો સમય મળ્યો. કેટલા થયા? એ ને ત્રણ અને બી ને પાંચ, એટલે ત્રણ ને બે પાંચ, બરાબર? હવે અહીંયા લખવાનું કુલ સમય ના છેદમાં એક મિનિટમાં લાગતો સમય. કુલ સમય આપણને કેટલો મળ્યો? તો કે ત્રીસ મળ્યો, આપણે જે લસા કાઢ્યો હોય, અને છેદમાં એક મિનિટમાં લાગતો સમય પાંચ. તો ત્રીસ ભાગ્યા પાંચ કરીએ એટલે છ મિનિટ. એટલે એ અને બી બંને સાથે ને એ જ ટાંકી ભરતા કેટલો સમય લાગે? છ મિનિટ લાગે. Thank you.